લખપત તાલુકાના કોટડા મઢ ખાતે પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા 11માં સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 23 જોડાઓ પાક બંધનમાં બંધાયા હતા. લખપત તાલુકાના કોટડા મઢ ખાતે પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા આયોજિત 11માં સમૂહ સાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 23 જોડાઓ આ પાક બંધનથી બંધાયા, જેમાં નિકાહ ખ્વાની મૌલાના સૈયદ ગુલામ મુસ્તફા શાહ બાવા સાહેબ દયાપરવાડા અને સૈયદ સલામ અંસા બાવા માંડવીવાડાએ નિકાહ ખ્વાની પડી હતી. આ કાર્યક્રમમાં કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમ્મા રાયમા તેમજ મુર્ચબાણ તીર્થધામના મહારાજ જીવણજી તથા તમામ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ખાસ ઉપસ્થિતિ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્યદાતા રાયમા હાજી ઇબ્રાહીમ સાલે નખત્રાણા અને હાજી રમધાન પરિવાર સામચિયારા રહ્યા ઉપસ્થિત. આભાર વિધિ પશ્ચિમ કચ્છ રાયમા સમાજના નવનિયુક્ત પ્રમુખ હાજી શરીફ રાયમાએ કરી હતી.
હજરત અબાવલીના કપાણ કોટડા મઠ ખાતે પશ્ચિમ કચ્છ રાયમા સમાજ દ્વારા 11મું સમૂહ સદીનું આયોજન થયું, જેની અંદર 23 દીકરા દીકરીના જોડાના નિકાના પાક બંધથી જોડાયા. કોટડાના રાયમા સમાજના યુવા ભાઈઓનો કે છેલ્લા એક મહિનાથી તેઓ ખૂબ મહેનત કરી. એમની સાથે સાથે કોટડા ગામના તમામ સમાજો, ભાનુશાલી સમાજો, પડિયાર સમાજો, ખલીફા સમાજો, કુંભાર સમાજો, દલિત સમાજોએ, વેણ સમાજો કે મંદરા સમાજો કે કોટડામાં રહેનાર તમામ સમાજોએ અમને જે સાથ સહકાર આપ્યો છે, અમારો જે કાર્યક્રમ સફળ બનાવ્યો છે, એ બદલ એમનો હું આભાર માનું છું. અને જેમણે પણ અમને સાથ સહકાર આપ્યો, સહયોગ આપ્યો, અમારી આ દીકરા દીકરીનું લગ્નમાં જે સફળ આયોજન થયું એના માટે આપ સૌના આભારી છો. આપ લોકોએ જે હંમેશા અમને સાથ સહકાર આપ્યો છે, એવો કાયમ સાથ સહકાર આપતા રહેશો. અને મુફ્તી કચ્છ શ્રી હાજી અહેમદ શાહ બાબા સાહેબની રૂહાની ફૈઝથી અમારો આ કાર્યક્રમ સફળ થયો છે. મુફ્તી કચ્છ શ્રી હાજી અહેમદ શાહ બાબાએ સમગ્ર કચ્છ અને માનવજાત માટે જે આપણે ઇન્સાનિયત, માનવતાના સદકાર્યો કરવાની જે આપણને પ્રેરણા આપી છે, ખુદાપાક આપણને જેટલું પણ થઈ શકે સારા કામમાં સહભાગી બનીએ. હું ફરીથી લખપત તાલુકાના અને સમગ્ર કચ્છના હિન્દુ મુસલમાન ભાઈઓ જે અમારા કાર્યક્રમમાં હાજરી આપી એમનો પશ્ચિમ કચ્છ રાયમા સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા આવો સાથ સહકાર આપતા રહેશો. ફરીથી જે લોકો એમને સાથ સહકાર આપ્યો એમને આભારી અને અમારા બંને પ્રમુખ, સમૂહ સાદીના પ્રમુખ અને સમાજના પ્રમુખને, આગેવાનોને જે અમારો સફળ કાર્યક્રમ થયો એ બદલ બંને પ્રમુખોને પણ હું અભિનંદન પાઠવું છું. ખુદા હાફિઝ.